ભાભર રાધનપુર પાસે રિક્ષાવાળા ખતરનાક સ્ટંટ કરતા વિડીયો વાયરલ થયો છે. ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા. ભાભર નજીક એક રિક્ષા ચાલક દ્વારા રસ્તા પર ગોળ ગોળ ફેરવી ખતરનાક સ્ટંટ કરવામાં આવ્યા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થતા લોકોમાં ભારે ચર્ચા જગાઈ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ પ્રકારના સ્ટંટથી કોઈ મોટો અકસ્માત કે જાનહાનિ સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે? લોકોનો ગુસ્સો એ વાત પર છે કે ભાભર પોલીસ સામાન્ય યાત્રીઓને સ્ટીકર મારીને ફોટા પડાવે છે, પરંતુ આવા ખતરનાક સ્ટંટ સામે કોઈ કાર્યવાહી નથી થતી. બનાવ સામે પોલીસની અજાણપણું તથા કાર્યવાહીનો અભાવ હવે આ ચર્ચાનો વિષય બન્યો છે અને ટ્રાફિક પોલીસની કાર્યક્ષમતાને લઈને સવાલો ઉઠી રહ્યા છે. Bureau report Janaksinh Rathod, Banaskantha, Bhabhar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.